નમસ્કાર ખેડૂત મિત્રો, આજે છે તારીખ 4 માર્ચ 2025 અને વાર છે મિત્રો આજે મંગળવાર. તો આજનું જે આપણું કપાસ બજાર હતું એ કેવું રહ્યું હતું અને ખેડૂતોને કેટલા રૂપિયા સુધી ભાવ મળ્યા છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ઉપરાંત જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય મિત્રો, ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજે દરરોજ કપાસ જીરુને રિલેટેડ અવનવા વિડીયોઝ મળતા રહે. આ ઉપરાંત જે મિત્રોએ આપણે કપાસનો જે સવારનો વિડીયો છે, જે ભાગ 1 છે, એનો જોયો હોય જોઈ લેજો, એમાં પણ આપણે સંપૂર્ણ માહિતી આપેલ છે. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો અત્યારે જે બજાર છે એમાં મિત્રો ફરી એકવાર 15થી 20 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. બજારો સતત અને સતત તૂટતી હોવાથી કપાસની જે બજાર છે એ પણ તૂટી રહી છે. બીજી તરફ ઘટતી બજારમાં દેશાવર અને લોકલ કપાસની આવકમાં મિત્રો ઘટાડો થવા લાગ્યો છે અને મહારાષ્ટ્રમાં આવક તો સાવ અડધી થઈ ગઈ છે અને બજારમાં આ ભાવથી ખેડૂતો વેચાણ કરવામાં ઓછો રસ ધરાવે છે, જેના લીધે જે મિત્રો આપણું બજાર છે આ રીતનું જોવા મળી રહ્યું છે. આ ઉપરાંત મિત્રો વાયદા બજારની વાત કરીએ તો વાયદા બજારનો જે હાઈ છે આજે પણ 54,000 સુધી મિત્રો જોવા મળ્યો હતો, એટલે કે પરંતુ એન્ડ ઓફ the day ફરી એકવાર નાના મોટા ઘટાડા સાથે જોવા મળી રહ્યો છે. પરંતુ બંને વાયદા બજાર છે એમાં નાની મોટી તેજી તો છે જ, પરંતુ મિત્રો જે બજાર છે અને જે માંગ છે તે એટલી બધી ન હોવાના કારણે આ વર્ષે જે કપાસ છે એ મિત્રો એવો ભાવમાં જોવા નથી મળી રહ્યો. મિત્રો, કપાસની હવે આવકોની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રની કપાસની જે 35 ગાડી છે એની આવક જોવા મળી હતી અને ભાવ 1350થી લઈને 1435 રૂપિયા પ્રતિ 20 કિલોના જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો ઓલ ઓવર જે માર્કેટનું સેન્ટિમેન્ટ છે અત્યારે એ પણ મિત્રો મંદી તરફ જોવા મળી રહ્યું છે, કોઈ ખાસ પ્રકારના સુધારા જોવા નથી મળી રહ્યા. આ ઉપરાંત મિત્રો કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો માણાવદર ફરી એકવાર લીડ કરતું જોવા મળી રહ્યું છે અને 1580 રૂપિયાના સાથે મિત્રો આપણે જે ભાવ છે જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો કપાસની ક્વોલિટી વાઇઝ કપાસના ભાવ જાણી લઈએ તો મિત્રો એ પ્લસમાં 1440થી 1425, 4Gમાં વાત કરીએ તો 1440થી 1470, બીમાં વાત કરીએ તો મિત્રો 1375થી 1400, બી ગ્રેડમાં વાત કરીએ તો 1325થી 1375, સી ગ્રેડમાં વાત કરીએ તો 1250થી લઈને 1200 1300 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે અને એક એન્ટ્રી મિત્રો 1480-90 રૂપિયા સુધી જોવા મળી રહી છે. એટલે આ રીતે મિત્રો જે કપાસની ક્વોલિટી છે એ વાઇઝ જોવા મળી રહ્યા છે. અને વાત કરીએ તો હળવદમાં મિત્રો 15,000 મણ, બાબરામાં 8,000 મણ, અમરેલીમાં 4,000 મણ અને ગઢડામાં મિત્રો 5,000 મણ જે કપાસના જ્યાં સેન્ટરો છે એમાં સૌથી વધારે આવક જોવા મળી હતી. હવે મિત્રો કપાસના જે ભાવ છે આગામી દિવસો દરમિયાન પણ વધે એવી કોઈ ધારણા છે નહીં, એ બધા મિત્રોને મારે જણાવવાનું હતું. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. મિત્રો હજી પણ જો તમે કપાસનો ભાગ 1 ન જોયો હોય તો અહીં સ્ક્રીન ઉપર આવતો હશે, બધા જ મિત્રો જઈ જોઈ શકે છે અથવા તો ચેનલમાં જઈ જોઈ શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ.